પાટણમાં VTV NEWSના પત્રકાર પર જીવલેણ હુમલો, અસામાજિક તત્વો બેકાબુ, પત્રકારોની સુરક્ષા પર પ્રશ્નચિહ્ન. પાટણ શહેરમાંથી પત્રકારત્વ માટે ચિંતાજનક અને દુઃખદ સમાચાર સામે આવ્યા છે. VTV NEWS પાટણના સજાગ અને નિષ્ઠાવાન પત્રકાર ભરત પ્રજાપતિ પર ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલા ઘી બજારમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા નહિવત કારણસર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં ઘાયલ થયેલા પત્રકારને તત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા પાટણની ધારપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. વિશેષ માહિતી મુજબ, થોડાક દિવસ પહેલા જ પાટણ શહેરમાં શંકાસ્પદ ઘી ઝડપાયું હતું અને તેના સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. આ મામલે વધુ સત્ય જાહેર કરાવી અને તેની લાગણી સાથે પત્રકાર ભરત પ્રજાપતિ સ્થળ પર વિડીયોગ્રાફી કરવા પહોંચ્યા હતા, પરંતુ કેટલાક માથાભારે વેપારીઓને આ સત્ય ચોખ્ખું પડે તે વેઠવું નહીં અને સીધા હુમલો કર્યો હતો. આ ઘટનાને લઈને પત્રકાર જગત સહિત સમગ્ર પાટણ જિલ્લામાં ભારે રોષની લહેર પ્રસરી છે. જિલ્લાભરના પત્રકારો આવા અસામાજિક તત્વો પર સઘન રોષ વ્યક્ત કરી રહ્યા છે અને આ હુમલાના જવાબદાર સામે તત્કાલિક કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ ઉઠી રહી છે. જો તંત્ર આ મામલે નિષ્ક્રિય રહેશે તો આગામી દિવસોમાં રાજ્યવ્યાપી આંદોલનના એલાનની શક્યતા નકારી શકાતી નથી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.